વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં એડમિશન પ્રક્રિયા ફરી વિવાદમાં ઘેરાઈ છે. ફેકલ્ટી ઓફ કોમર્સમાં માત્ર એંસી વિદ્યાર્થીઓને જ ફીસ લિંક મોકલાઈ હોવાના આક્ષેપ સાથે NSUI દ્વારા ડીન જે કે પંડ્યાને રજૂઆત કરવામાં આવી છે. NSUI પ્રમુખ અમર વાઘેલાએ વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ થતો હોવાનો આક્ષેપ કરીને તાત્કાલિક તપાસને ફીસ લિંક મોકલી એડમિશન આપવાની માંગ કરી છે. જો તેમ ન થશે તો વીસી ધનેશ પટેલના હેડ ઓફિસ ઘેરાવની ચીમકી ઉચ્ચારી છે.
Vadodara શહેરમાં વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ કોમર્સ ડીન જે કે પંડ્યાને NSUI દ્વારા એડમિશનને લઈને રજૂઆત કરવામાં આવી હતી. Vadodara શહેરની એમએસ યુનિવર્સિટીની NSUI દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન જે કે પંડ્યાને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત દરમિયાન એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાએ આક્ષેપો પણ કર્યા હતા કે એડમિશનમાં લાગતા વળગતા એંસી વિદ્યાર્થીઓને જ ફીઝ લિંક મોકલવામાં આવી અને એડમિશન આપવામાં આવ્યું, ત્યારે એનએસયુઆઈએ માંગ કરી હતી કે બીજા વિદ્યાર્થીઓને પણ ફીઝ લિંક અને એડમિશન આપવામાં આવે. જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો NSUI દ્વારા વીસી ધનેશ પટેલનો હેડ ઓફિસ ખાતે ઘેરાવ કરી વિરોધ કરાશે.
NSUI દ્વારા યુનિવર્સિટીની મેઇન બિલ્ડિંગ ખાતે આજે ડીન સરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને માંગ કરવામાં આવી છે કે જેવી રીતે એડમિશનની પ્રક્રિયામાં જે ભયંકર ભૂલો, ભયંકરો ગફલા જે કોમર્સ ફેકલ્ટીમાં થયા છે, તેને લઈને આજરોજ આવેદનપત્ર આપ્યું છે. મેરિટ લિસ્ટ લોકોને ઓફર લેટર જતા રહે છે, પણ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં નથી આવતા. અગિયારસો લોકો ફીસ ભરવાથી વંચિત હતા, તેમાંથી એંસી વિદ્યાર્થીઓને જ ફક્ત ઓફર લેટર અને ફીસની લિંક મોકલવામાં આવી. શું બાકીના એકસો વીસ વિદ્યાર્થીઓનો શું ભૂલ હતી? એક હજાર વીસ વિદ્યાર્થીઓની શું ભૂલ હતી? એનએસયુઆઈની માંગ છે કે એક પારદર્શક રીતે કામ થવું જોઈએ. યુનિવર્સિટીમાં જે એડમિશન લેવા વિદ્યાર્થી આવતો હોય એ તમારો સૌ વિદ્યાર્થી તમારા માટે એક સમાન હોવો જોઈએ, ના કે વાલા ધ્વાલાની નીતિ અપનાવવી જોઈએ.
તો Vadodara શહેરના કલાલી